ગામમાં જઈને આપણે તપાસ જ એ કરવી છે કે બાબુને કનો હાબુ કહે છે.
તો હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. અને અત્યારે વાગી જાય છે સાત. આપણે સાડા પાંચ વાગ્યાના તો ઉઠ્યા હતા. ઉઠીને મસ્ત કસરત કરી લીધી, રનિંગ પૂરી કરી લીધી અને નાહી ધોઈ અને હવે મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. અને ચા પીવાની બાકી છે, તો ફટાફટ ચા પી લઈએ. ચા પીને પછી તમને મળીએ. અને એક બીજી વસ્તુ કે આજે આપણા આ ખેતરમાં આવ્યા છે મજૂર ગાર વાઢવા માટે, તો એમનો ચા નાસ્તો લઈને આપણે જવાનું છે આપણે ખેતરમાં. તો આપણે જઈશું અને મુન્યો, ચકુ ને મારા ભાઈ ને મારા બોના બધો એકો લઈને વહેલા ખેતરમાં આવી ગયો છે, એટલે એમને નાસ્તો લઈને જવાનું છે. તો બન્યા રહેજો. તો મિત્રો, આજે તો આપણા નાસ્તામાં બનાવ્યા છે ગરમા ગરમ પૌવા, તો ફટોફટ નાસ્તો કરી લઈએ અને બાજુમાં લઈ લીધી છે ચા, તો ચા પી લઈએ અને પૌવા ખાઈ લઈએ. તો મિત્રો, અમે જઈએ છીએ, વાગી જશે નવ ને અમે જઈએ છીએ ખેતરમાં ચા નાસ્તો લઈને. મજૂર આવ્યા છે આપણા અહીં કણ ગાર વાઢવા માટે. એટલે ચંપલ લેતા મારે તો ડીગી, હું અને જીગો.
મારા
તારા ચંપલો કરવો?
ઉઠ ઉઠ ઉઠ.
હા, આ પોળ બારે નહીં પહેરો ડીગી તો ચંપલ ચાલશે. તો જીગો ને ત્રણ જણા જઈએ છે. ચા બતા કે દર કરે લઈ લે ચા, ટાર્ઝન લઈને જવાનું છે. તો મિત્રો, અમે ચા લઈને નીકળી જાય છીએ મજૂરો માટે, તો ફટાફટ ચા લઈ દઈએ. અને ખેતરમાં મારા ભાઈએ છે, મારા બુને છે. અને આજ તો મુન્ના એવાને આજે સ્કૂલ બસ નથી આવી, એટલે આજે સ્કૂલમાં નહીં ગયો, એટલે ચકુન બે હે હોય કણ જ છે ખેતરમાં. તો આપણે બધાને ચા નાસ્તો હાલતા આવીએ અને તમને બતાવીએ કે આપણો ગાર સેવો છે.
કા
તો મિત્રો, આપણે પહોંચી જાય છીએ આપણા ગારવાળા ખેતરમાં. આપણું ખેતર રોડ ઉપર જ છે, રોડને અડીને જ. એ આવીએ. તો મિત્રો, આપણે આવી જાય છીએ ખેતરમાં. મુન્ને, તું શું કરે?
સારા બનાવે તો
જોઈ લો, આ આપણા ખેતરમાં ગાર વાટવાનું ચાલુ છે.
આ બાબા ઠીક.
માર ભાઈ ચાલી હજી આ ખેતર વાઢવાનું બાકી.
સીધી રાત ના મેલ્યો.
ડીગી શું કર્યું તું? હવ મોચી મમરા કાંઈ ને આ ટેનિયું માંથી પાણી પીવા. માં પાણી પાણી પીવા, માં પાણી ભર્યું છે, લઈ જાઉં ગાડીમાં.
મમરાની ખાધું પાણી પીવા. અબુ માં ઘેર આબુ.
હળો.
તો મિત્રો, ચા નાસ્તો હાલી દીધો છે અને અમે ડીગીને મુન્યાને જીગો ચાર જણા ઘેર જઈએ છીએ. ઘેર રૂ વેણવાનું ચાલુ છે, તો ફટોફટ રૂ વેણી ને પછી શૂટિંગમાં જવાનું છે. એટલે તો મિત્રો, આપણે ઘેર આવી જઈએ છીએ અને હવે ઘેર આવીને પાછા કપાવામાં રૂ વેણવાનું ચાલુ છે. તો આપણે એરા ખેતરમાં રૂ વેણવા જઈએ છીએ. ડીગી, જીગો, મુન્યો ઇવન ખેતરમાં ઉતારી દીધા છે. તો આપણે હવે હેડીને જઈએ છીએ, ગાડી ઘેર મૂકી દીધી છે. આપણે કપાસમાંથી રૂ વેણી ઘેર આવી જઈએ છીએ ને અત્યારે વાગ્યા છે અગિયાર ને આપણો થઈ ગયો છે શૂટિંગમાં જવાનો ટાઈમ. જમવાનું એ રેડી થઈ ગયું છે. તો જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું હું. તો મિત્રો, આજે જમવામાં બનાવ્યું છે આપણા મગનું શાક, આ છે છાશ, ઘઉંની રોટલી અને મારા પપ્પા લાવ્યા હતા મોહનથાળ. તો મોહનથાળ બોહનથાળ થોડો ઘણો ખાઈને ઘડી મોઢું કરી જમીન પછી શૂટિંગમાં નીકળીએ. શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બન્યા રહેજો બ્લોગમાં. કદાચ મેળ આવશે તો આપણે શૂટિંગના કટ બતાવીશું.
પણ આજે ગામમાં જઈને આપણે તપાસ જ એ કરવી છે કે બાબુને કનો હાબુ કહે છે.
બધા આપણા ઉપર થતો હીરા થોડા મરી જવાના હતા તે ચિંતા હોય વાન.
ના, પણ પણ વાત નહીં.
તો મિત્રો, શૂટિંગ ચાલુ છે મોમા ભણાનું જીવનનો માર પડે, કેનાલમાં પાણી એ ચાલુ.
અરે રાગ કે પેપરમાં આવ્યું તું? એટલે ખેમલો ગામનો આગેવાન છે, આગેવાન છે, ખેમલો ગમતો છે. ના નથી પાડી તે દાડ કે ખેમલાના પરછાયે ના જતો.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ચાર ને આપણે શૂટિંગ પતાવીને હવે ઘેર આવ્યા છીએ. તો ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. મેળાવો તો થોડો આરામ બારામ કરીએ અને પછી ખેતરમાં ઓટો મારવા જઈએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણો થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો આપણે જમવા બેસી ગયા છીએ. મિત્રો, આપણે બનાવ્યું છે આજ તો ડુંગળીનું શાક છે, પછી ઘઉંની રોટલી, બાજરીનો રોટલો, જે અરે મકાઈનો રોટલો છે, મકાઈનો રોટલો. આજે ત્રણ પ્રકારના રોટલા છે, મસ્ત લાગે. અને આપણે ડુંગળીનું શાક છે. અને આ બાજુ કોણ બેસી ગયું છે? ખાવાનું હો? હ, એટલે ગોડા એવું ના કરાય. ખાવાનું હો? એ આઈ રહ્યો છોકરો શું ગયો લે, ખાવાનું નહીં ભાઈ? આઈ રહ્યો. આ રહ્યો આપણો વાટકો છે ને. અને આ બાજુ મને મને ખાવાનું નહીં તા તે બે જાગ તને છે જગ્યા નહીં, આવડું મોટું ઘર અને જગ્યા ઓછી પડે. હા, જલ્દી જલ્દી નેચા ઉતરી જાય.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, આપણે શાંતિથી જમી અને જમીન અમુક બોર ઉપર આવી જાય છીએ. બોર ઉપર બેઠા છીએ આપણી ઓફિસમાં. ઘણા મિત્રો એવું કહેતા હતા કે વિરમભાઈ, તમારી ઓફિસ જેવી સામાન બતાવજો. તો મિત્રો, કોઈ ઓફિસ જેવું કશું જ નહીં. અમારો બોર છે અને બોરના ધાબા ઉપર બે મોચા મૂક્યા છે અને બે ખુરશીઓ મૂકી છે. આમાં મોડા અગિયાર વાગ્યા સુધી બેસીએ અને એડિટિંગ કરીએ છીએ. અને ઠંડી અમારી બાજુ જબ્બર પડવા માંડી છે, એટલે સ્વેટરે પહેરી કાઢી છે. અને ઘણા મિત્રોની કોમેન્ટો બીજી એવી હતી કે ભાઈ, શોમા કાકા છે એમ નહીં આવતા વિડીયોમાં. તો મિત્રો, શોમા કાકા બીમાર પડ્યા છે એટલે લગભગ ના આવતા, પણ અમુક હોશ થઈ ગયું છે. સારા સમાચાર છે, એક અઠવાડિયાની અંદર પાછા શૂટિંગમાં કન્ટિન્યુ હતા એમ થઈ જશે. પછી બીજા મિત્રોની પાછી એવી કોમેન્ટો હતી કે ભાઈ, તમારા બેબીનું સાચું નામ શું છે? તો મારી મોટી બેબીનું નામ મુન્યો જેને કહું છું એનું નામ આરાધ્યાબેન છે અને નાની બેબી જેને ડીગી કહું છું એનું નામ આદ્યશ્રીબેન છે. બીજી એ ઘણી કમેન્ટો હતી મિત્રો કે વિરમભાઈ, તમે શું કરો છો, તમારા ભાઈ જેટલા હોય, તમારા પરિવારમાં ઓમ છે, પરિવારમાં તેમ છે, તમે કેટલું ભણેલા હો. તો મિત્રો, મારું ટાર્ગેટ એવું છે કે આપણી ચેનલ ઉપર Viram Vlog and Travel આ ચેનલ ઉપર દસ કે સબસ્ક્રાઈબર થઈ જશે એટલે જલ્દીથી હું મારા જીવનનો આખો પરિચય આપતો વિડીયો તમને એ ટુ ઝેડ જીરોથી મળી અને એ ટુ ઝેડ અત્યાર સુધીનું જે પણ જે બન્યું છે, હું કેટલું ભણ્યો છું, મેં શું કર્યું છે, હું ચો જોતો છો નહોતો જો, એ બધું એક્સ વાય ઝેડ દસ કે કરી દો. તમારા માટે તો કોઈ કાઠું નહીં મિત્રો, તમે દસ કે કરી દેવો ને તો જલ્દીથી એ વિડીયો આખો પરિવારનો આવી જશે ને મારા પરિવારના દરેક સભ્યનો દરેક વિલોગમાં આવશે. બસ આજ માટે આટલું જ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. કાલે મળીશું એક નવા વિલોગ સાથે.